Ahmedabad શહેરની અંદર એક પછી એક ગુનાહોનું પ્રમાણ વધતું જઈ રહ્યું છે, ત્યારે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરી રહી છે તે ચોક્કસથી સવાલ થાય. Ahmedabad ના શાહીબાગ વિસ્તારમાંથી એક ઘટના સામે આવી, જ્યાં લગભગ 2 દિવસ પહેલા એક વ્યક્તિ જે કોઈ કોન્ટ્રાક્ટ સાઇટ પર કામ કરતો હતો તેને લગભગ 3થી 4 લોકો દ્વારા માર મારવામાં આવ્યો છે અને જેનો પરિવાર જે છે આ પરિવાર ખાસ કરીને civilhospital ખાતે પહોંચ્યો છે. ચોક્કસથી તેને સારવાર માટે હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો, જેને લઈને સારવાર દરમિયાન પૂનમ ભાઈ કરીને જે ભાઈ હતા તેમનું મોત થયું છે. ત્યારે આ પ્રકારની કાર્યવાહી ચોક્કસથી કયા પ્રકારની કરે છે તે સૌથી મોટો સવાલ છે. પરિવારનો આક્ષેપ છે કે પોલીસ ફરિયાદ લેવા માટે તૈયાર નથી, ત્યારે સવાલ ચોક્કસથી થાય કે પોલીસ ફરિયાદ કેમ નથી લેતી અને જો લઈ રહી છે તો હજુ સુધી ફરિયાદ કેમ નથી નોંધાઈ. પરિવાર છે તેમની સાથે વાતચીત કરીશું. બેન, શું થાવ છો જે ભાઈ એક્સપાયર થયા છે અને શું ઘટના બની?
હા, એમના સાડી છું, મારા જીજાજી થાય.
બોલો બોલો, શું ઘટના બની?
બોલો. આવો શું એમને બપોરે 2 વાગે ઘેર નોકરીથી ઘેર ગયા અને 2 વાગે રિક્ષામાં બેઠા ત્યારે રિક્ષાવાળાએ જ અંદર ગ્રેન્ડ સવેરામાં લઈને ઉતારી દીધા. ત્યાંથી 4 જણ અંદર લોકો લઈ ગયા. ત્યાં પછી અંદર એમને બે હાથને પગ બાંધી દીધા. પછી એમને પૂછ્યું, મારા જીજાજીએ કીધું કે મને આવું તમે કરો છો, શું ગુનો કર્યો? ગુનો કર્યો તો પોલીસ બોલાવો, કંઈક ગુનો દાખલ કરો તમે, કે મને આવી રીતના કેમ મારો છો તમે? કે પછી એમ કર્યું તો કે ના, કે તું ગુનેગાર જ છે, પણ ગુનેગાર હોય તો કે દાખલ કરો, તમે કેમ આવી મને ઢોર માર મારો છો? ત્યાં સુધી 5 વાગ્યા સુધી આ રીતના માર માર્યો એમને. પછી 5 વાગે કંઈક ખાવામાં આપ્યું, દાળ ભાત ને એવું આપ્યું, એમાં કંઈ શું આલ્યું શું ના આલ્યું ખબર નહીં, અને ઉલટી થઈ ગઈ. એવું ધીરે ધીરે પછી 7:30 વાગી ગયા. ત્યાં કોઈક પોલીસવાળા આવ્યા, એક ભાઈ હતા, એમને મારા જીજાજીને જોયા કે ભાઈ શું થયું? તો કે આવી રીતના મને 2 જણા 4 જણા મને માર માર્યો અને આવી રીતના કરી રહ્યા છે, મારા મોબાઈલ બી હાલતા નથી. તે એવી રીતના પૂનમભાઈ, હા,
બેન, એ ભાઈનું નામ શું છે, કઈ જગ્યા નોકરી કરતા હતા, શાની નોકરી કરતા હતા અને શું કામ માર મારવામાં આવ્યો?
કર્યા, હા, કર્યા કામ કરતા હતા. એમનું નામ પૂનમભાઈ છે અને નોકરીથી છૂટીને ઘેરે જ આવતા હતા જમવા માટે અને આવી રીતના થઈ ગયું એમનું.
તો બેન શું કામ માર મારવામાં આવ્યો પૂનમભાઈને?
એ લોકો એમ કે અમે શંકા કરીને માર્યો, પણ શંકા શાની કરી? તમે શંકા કરી હોય તો પોલીસને તમે બોલાવો, એમને પકડો, પણ પોલીસવાળાને બોલાવીને તમે જે કાર્યવાહી કરો તમારા ઉપર.
કેટલા સમય પહેલા માર મારવામાં આવ્યો હતો? શું આપ લોકો પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા માટે ગયા હતા?
હા, કરી તે. હા, પછી અમે ઘેર આવ્યા મારા જીજાજી, ત્યારે અમે પૂછ્યું કે શું થયું? તો કે આવી રીતના ગેન સબેરામાં મને લઈ ગયા ને આવી રીતના મને માર માર્યો. તો અમે બધા ઘેરથી પાછા ગેરન સબેરામાં આવ્યા, ત્યારે ગયા ત્યારે આરોપી જ કહે છે કે હા મેં માર્યો, બોલો તમારે શું કરવું છે, તમારે જે થાય એ કરી લો, કે અમારા ઉપર કે કાર્યવાહી જે કરવી હોય.
ચોક્કસથી અન્ય પરિવાર સાથે વાતચીત કરીશું.
હા,
બેન, ખૂબ જ દુઃખદ ઘટના છે.
કોન્ટ્રાક્ટ.
સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. શું લાગે છે, કયા કારણોસર માર મારવામાં આવ્યો હશે?
એ તો ખબર નહીં સાહેબ, એ તો પકડીને લઈ ગયા એ માટે કોણ માટે મારી ખબર નહીં પડી, અમને પરવા દીધી અને ડાયરેક્ટ મોબતદારને હાજર કરાયો. અમે તો મોબતદાર લઈ ગયા, એમને પોલીસવાળા લઈ ગયા તો મોબતદારને છોડી દીધો. હવે કયા કારણે દર્દી અંદર દાખલ છે અને કયા કારણે તમે મોબતદારને છોડે, અમને કઈ જાણકારી આલી નથી.
બેન, પોલીસ પર આપ લોકો આક્ષેપ કરી રહ્યા છો કે પોલીસ ફરિયાદ નથી લેતી, તો કેમ પોલીસ ફરિયાદ નથી લેતી?
પોલીસ ફરિયાદ નથી લેતી. પોલીસ ફરિયાદ લીધી, 108 બોલાવી અને અહીં ગાની નોંધ્યું, અહીં ગાની બોલાવી પોલીસને, અહીંથી ગાડી બોલાવીને અહીંથી લઈને ગયા. મારા ઘરવાળાને 1200 બેડ અહીં ગાની ઇમરજન્સીમાં લઈ ગયા અને મને ઇમરજન્સીમાં લખાયું ને પછી ત્યાં ડાયરેક્ટ બોલાવી મને અહીંયા ગાની સહી કરાવી અને મારા ઘરવાળાને જીબાન લખાવવા આવ્યા. મારા ઘરવાળા બોલતો નહોતો, કાંઈ હોશ નહોતા એટલા બધા.
બેન, માર મારવામાં આવ્યો, કઈ કઈ જગ્યાએ તેમને વાગેલું હતું?
હા, એ એમને ફેફસાની બાજુ માર વધારે વાગ્યો અને કિડનીની બાજુ વધારે વાગ્યો. ડૉક્ટર સાહેબ બોલતા બોલતા કાલે ફરી જે રિપોર્ટ કરાવવા લઈ ગયા તો સાહેબ નીચે રિપોર્ટવાળા જે સોનોગ્રાફીવાળા કે તમારા મોટા સાહેબને બોલાવીને અમારે જોડે રાખીને તમારે રિપોર્ટ કરાવવો પડશે કે, તો અમે કીધું સારું.
બેન, શું કહેશો, ઘટના બની છે, પરિવારમાંથી આપ આવો છો, આપને એવું લાગે છે કે પોલીસ 100% કાર્યવાહી કરશે?
મને નહીં લાગતું કે પોલીસવાળા,
નથી લાગતું અમને.
કેમ કેમ નથી લાગતું?
નથી લાગતું કે સાહેબ મારા જમાઈને જ્યારે માર્યો મેં જોયો કે આ તને શું થયું, તું પડી ગયો? તો કે ના, હું પડ્યો નથી મમ્મી કે. મેં કહ્યું તને શું થયું? તો કે મને માર્યો. મેં કીને માર્યો? તો ક્યાં ગાડી. મેં કઈ રીતે તને માર્યો, કોઈ ગુનો તો હશે ને તારો તો તને માર્યો? મારો કોઈ ગુનો નથી કે, બસ મને એમ જ કહેશે કે તને શક ઉપર લઈને મારે માર્યો કે, અને તારે આવું જ કહેવાનું કે. તો હું એ રીતે કઈ રીતે કબૂલ? તો એ મેં એનો 2 વાગ્યેથી, બપોરે 2 વાગ્યેથી મને 1200 બેટના ઝાંપેથી ઉપાડેલો છે અને 1200 બેટના ઝાંપેથી મને ઉપાડી લઈ.
એવું છોકરાએ પોતે કહ્યું?
હા, પોતે મારા પૂનમભાઈએ જ કીધું કે મને સાથે મને ઉપાડીને લાયા અને મને માર માર્યો, મને પગે તાર બાંધ્યા, હાથે તાર બાંધ્યા અને પછી લાકડીઓ, પ્લાસ્ટિકની લાકડીઓથી મને માર્યો, પટ્ટેથી માર્યો કે. તો મેં કીધું ચલો તમે જોયો હોય તો મને બતાવો. તો પછી અમે એ માણસને રિક્ષામાં 2 જણા ઘાલી નહીં લાયા. તો મેં કીધું બતાવો. તો એક જમાદાર બેઠેલા, તો મેં એને પૂછ્યું કોઈ જમાદાર અહીં કોઈ રહેશે આ મારા જમાઈને માર્યો? તો કે હા, એવા છોકરા અહીં આવેલા છે ને 3-4. તો કે આ રીતે મારે છે જ કે. તો મેં કીધું આવું ઓછું મારે.
બેન, કેટલા કેટલા કલાક એડમિટ રહ્યા, કેટલા દિવસ એડમિટ રહ્યા અહીંયા?
4 દિવસ, આજ પાંચમો દાડો ઉગી ગયો. પાંચમા દાડે એમનું મરણ જોવા મળ્યું અમને સિવિલ મસી.
હજુ ક્યાંય
અમને કાંઈ અમને નજરામું દેખાયું નથી.
ન્યાય હજુ આપ્યો નહીં પોલીસ વાળા.
હજુ પોલીસ વાળા અમને કાંઈ જવાબ આપ્યો નથી.
ચોક્કસથી તો ચાંદખેડાની ટીમ પણ પરિવારના મદદે આવી છે, તેમની સાથે વાતચીત કરીશું. શું નામ છે તમારું, કેટલા સમયથી સંપર્કમાં છો પરિવારના? પરિવાર આક્ષેપ કરી રહ્યો છે કે પોલીસ ફરિયાદ નથી લેતી, પરંતુ અત્યારે અમે પોલીસના કેટલાક કર્મીઓ સાથે મૌખિક વાત કરી, તેમણે કહ્યું કે ફરિયાદ અમે લેવા માટે તૈયાર છીએ, ચોક્કસથી પોલીસ પરિવાર ફરિયાદ આપે. શું કહેશો?
જી, મારું નામ સાહિલ આગજા છે. યુવા સામાજિક કાર્યકર્તાની મારી ટીમ છે. કાલ રાતથી સતત સ્પોટ ઉપર અમારી ટીમ હાજર છે. મદદમાં અમે આગળ જ છીએ. આ લોકો ક્યાંક ના ક્યાંક પોલીસથી અસંતુષ્ટ છે. આમની ફેમિલીને જોતા એવું લાગે છે, કારણ કે પોલીસે કાલ રાતે અમને ઇન્ફોર્મ કરેલું હતું કે અમે કાર્યવાહી કરીશું અને રાતે ધરપકડ કરીશું, પણ હાલાકી એવું કીધું હતું, પણ એવું કશું હજી થયું નથી.
પીએમ માટે બી થઈ છે અમારે ત્યાં.
ઓકે, પણ કાલ તો બી મોકલવામાં આવ્યા છે અને હજી બી આ લોકોની ગણતરી એવી છે કે પીએમ થયા બાદ જો કોઈ કાયદેસરની કાર્યવાહી નહીં થાય અને એ લોકોની ધરપકડ નહીં થાય અને ફરિયાદ નહીં નોંધાય તો આ લોકો બોડી લેશે નહીં.
નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે નહીં.
પોલીસ ફરિયાદ લેવા તૈયાર છે ને?
જી, અત્યારે
પોલીસ ફરિયાદ લેવા તૈયાર છે ને?
જી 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 અત્યારે એમને બાંયધરી અત્યારે પોલીસે બાંયધરી આપી છે.
પોલીસે આપણે આશ્વાસન આપ્યું છે ફરિયાદ લેવાનું?
હા, બાંયધરી આપી છે એમને કે હા, તમને ન્યાય અપાવશો, ન્યાય નહીં અપાવો ત્યાં એમને પોલીસ અમને બાંયધરી આપી છે. પણ હવે એ લોકો જે પીએમ આવશે ત્યાં લગી, પીએમ મુજબ તે લોકો હમણાં એમની કાર્યવાહી નહીં કરે ત્યાં સુધી અમે અહીંથી અમે બોડી.
કાર્યવાહી કરવાનું કીધું છે પોલીસે?
હા, કે છે કે હા, અમે કરશું, જી કરશું.
કેટલા લોકો માર મારવામાં સામેલ હતા, શું લાગે છે?
4 જણ છે, નામ નથી ખબર એમના.
નામ ખબર છે? શું આપ પરિવારના શું થાવ?
આમાં લખી, એક મિનિટ.
પરિવારના શું થાવ આપ?
મારા બનેવી છે.
કેટલા લોકો માર મારવામાં આવ્યા?
ચાર લોકો માર મારવામાં આવ્યો હતો.
પોલીસે આશ્વાસન આપી છે ફરિયાદ કરવાની?
પોલીસે આશ્વાસન 4 દિવસે કશું આપ્યું નતું સાહેબ. હવે પોલીસવાળા હવે કહે છે કે અમે તપાસ કરીશું, પણ માણસ મરી ગયો.
અત્યારે પોસ્ટમોર્ટમ માટે ડેડ બોડી આપી દેવામાં આવી છે?
આપી દીધી, પોસ્ટમોર્ટમ ચાલુ નહીં કરાયું, આ લાવી દીધી છે.
ક્યાં પીડિત પરિવાર, આ પીડિત પરિવાર ક્યાં રહે છે?
સિવિલ જ, બી સિવિલ પાછળ બી કોલોની, બી કોલોની જ રહેશે અહીંયા.
ચોક્કસથી આ પરિવાર છે, પરિવારનો આક્ષેપ ચોક્કસથી છે કે પોલીસ ફરિયાદ લેવા માટે તૈયાર નથી, પરંતુ હવે પોલીસે આશ્વાસન આપ્યું છે. પોસ્ટમોર્ટમ રૂમ ખાતે આ તમામ પબ્લિક એકત્ર થઈ છે. પબ્લિકના દ્રશ્ય બતાવીએ. આ તમામ પરિવારો છે તે પીડિત પરિવાર અત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યું છે. આપને 100% કહી દઈએ કે જે પ્રકારના દ્રશ્યો, ખાસ કરીને આ પરિવારના દ્રશ્યો છે પાછળના, કે આ પરિવાર જે છે તે ચોક્કસથી આક્ષેપ કરી રહ્યું છે કે કડિયા કામ કરતા હતા અને કડિયા કામ કરી બપોરના સમયે પોતાના ઘરે જમવા માટે પહોંચ્યા ત્યારે 3 થી 4 લોકો ત્યાં પહોંચે છે અને ઢોર માર મારે છે તેવું પરિવારનો આક્ષેપ છે. હાલાકી પોલીસ તપાસનો વિષય છે કે ખરેખર માર મારવામાં કેટલા લોકો સામેલ હતા, શું માર મારવાનું કારણ હતું અને શું કામ માર મારવામાં આવ્યો, શું જૂની અદાવતને લઈને માર મારવામાં આવ્યો કે કોઈ કારણોસર માર મારવામાં આવ્યો, માર મારવામાં કેટલા લોકો સામેલ હતા, શું ખરેખર 4 લોકો માર મારવામાં સામેલ હતા કે કેમ, તે તમામ બાબતો હવે પોલીસ તપાસનો વિષય છે. પરિવારને આશ્વાસન પોલીસે ચોક્કસથી આપ્યું છે કે પોલીસ 100% ફરિયાદ લઈને કાર્યવાહી કરશે. પરિવારનું એવું કહેવું છે કે જ્યાં સુધી ફરિયાદ નહીં થાય ત્યાં સુધી મૃતદેહનો સ્વીકાર નહીં કરીએ. હવે પોલીસ તપાસનો વિષય છે કે કેટલા લોકો દ્વારા માર મારવામાં આવ્યો, કેટલા લોકોનો માર મારવામાં આવ્યો, શું કામ માર મારવામાં આવ્યો, સીસીટીવી ફૂટેજ ત્યાં જગ્યાએ પર હાજર હતા કે નહીં, તે તમામ બાબતો પોલીસ તપાસનો વિષય છે. પરંતુ પોલીસ કાર્યવાહીથી પરિવાર અસંતુષ્ટ છે. હવે જોવાનો વિષય રહેશે કે આ ઘટના અંગે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે. સૌથી મોટો સવાલ છે, પોલીસ કાર્યવાહી અનેકો ઘટનાઓમાં કરતી હોય છે, કડક કાર્યવાહીના પણ દ્રશ્યો સામે આવતા હોય છે, પરંતુ આ ઘટનામાં પોલીસ તપાસનો વિષય છે કે શું ખરેખર તપાસ થશે કે કેમ, તે એક સૌથી મોટો સવાલ છે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.